દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CJ 24 India news. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. વરસાદ પડતા જ દાહોદ જિલ્લામાં બિસ્માર હાલતમાં બનેલા રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારની બુમરાળ મચી. ઝાલોદના લીંબડીથી ચાકલિયા મધ્યપ્રદેશ તરફ જવાના રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં. નાની વાછવાણીથી પીપળા પાણી રસ્તા પર પરમાર ફળિયામાં રસ્તાની વચ્ચે વચ મોટો ભૂવો પડતા વાહન ચાલકોમાં ભય. હજીએ તો ચોમાસું ચાલુ થયું છે ને થોડા જ વરસાદમાં રોડ રસ્તા પર ખાડા અને ગાબડાઓ પડી ગયા છે. ક્યારે વધારે વરસાદ પડશે તો શું થશે? આવા બિસ્માર હાલત રોડ રસ્તાને લઈ વાહન વ્યવહાર માટે ચલાવવું જોખમી બનવા પામ્યું છે અને લોકોમાં અનેક ચર્ચાઓ સાંભળવા મળે છે કે દાહોદ જિલ્લામાં જ્યાં જવું ત્યાં ભ્રષ્ટાચારો વધુ છે, ત્યારે રોડ રસ્તામાં પણ લાલિયાવાડી કરી પક્કા ડામર બનાવી સરકારી રૂપિયા પૈસે ચાઉ કરી રહ્યા હોય તો ક્યાંથી લાંબો સમય ટકશે આ રોડ રસ્તા? તો શું હવે જવાબદાર તંત્ર રોડ રસ્તાની સમાર કામગીરી કરવામાં આવશે કે પછી વાહન ચાલકોને આવા જોખમી રસ્તાઓ પર વાહન ચલાવવા પડશે તે જોવાનું રહ્યું. Bureau reporting, CJ 24 India news સાથે ચેતનાબેન ગણાવા અને અમે સત્યની સાથે.